દિવાળી પહેલા સસ્તું સોનું ખરીદવા લોકોની ભીડ જામી મિત્રો. દિવાળીના પહેલા સતત ત્રણ દિવસથી સોના ચાંદીના ભાવમાં થયો છે તોતિંગ ઘટાડો મિત્રો. તેમજ મિત્રો, ઓક્ટોબરમાં પણ સોનાના ભાવમાં તથા ચાંદીના ભાવમાં આવ્યો છે મોટો ઘટાડો. અને સોના ચાંદીના રોજના લાભો તેમજ સોના વિશેની તમામ માહિતી માટે આજે જ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, ચાંદીના ભાવ વિશે વાત કરીએ તો મિત્રો, આજે એક ગ્રામ ચાંદીનો ભાવ છે એકોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ છે સાતસો દસ રૂપિયા, સો ગ્રામ ચાંદીનો ભાવ છે સાત હજાર સો રૂપિયા અને પ્રતિ એક કિલો ચાંદીનો ભાવ છે એકોતેર હજાર રૂપિયા મિત્રો. તો મિત્રો, ચાંદીની ભાવ સો એકોતેર હજારની સપાટી પહોંચી ગયા છે મિત્રો. અને છેલ્લા ત્રણ દિવસથી લગાતાર ચાંદીના ભાવમાં પ્રતિ કિલોએ રૂપિયા એકવીસોનો તોતિંગ ઘટાડો નોંધાયો છે મિત્રો. અને મિત્રો, સોનાના છેલ્લા પાંચ દિવસનો ચાર્ટ જોઈએ તમે જોઈ શકો છો કે લગાતાર છેલ્લા પાંચ દિવસથી સોનાના ભાવમાં આવી રહ્યો છે તોતિંગ ઘટાડો મિત્રો. અને મિત્રો, ધનતેરસ પહેલા સસ્તું થયું સોનું મિત્રો. એક તોલું સોનું ફક્ત સાઠ હજાર ને આઠસો રૂપિયા મિત્રો. ડોલરની તેજી બાદ સોનું થયું નરમ અને મિત્રો, વ્યાજદર નીતિ મામલે સોનાની બજારમાં ઉથલ પથલ અને સોનું સાવ તળિયે પહોંચી ગયું છે. બાવીસ કેરેટ સોના ભાવ વિશે વાત કરીએ તો એક ગ્રામનો ભાવ છે પાંચ હજાર પાંચસો ચુમ્મોતેર રૂપિયા, આઠ ગ્રામનો ચુમ્માલીસ હજાર પાંચસો બાણું રૂપિયા, દસ ગ્રામનો પંચાવન હજાર સાતસો ચાલીસ રૂપિયા અને પ્રતિ સો ગ્રામ સોનાનો ભાવ છે પાંચ લાખ સત્તાવન હજાર ચારસો રૂપિયા. તો મિત્રો, ચોવીસ કેરેટ સોના ભાવ વિશે વાત કરીએ તો એક ગ્રામનો ભાવ છે છ હજાર એંસી રૂપિયા, તો આઠ ગ્રામનો ભાવ છે અડતાલીસ હજાર છસો ચાલીસ રૂપિયા, દસ ગ્રામનો સાઠ હજાર આઠસો રૂપિયા અને પ્રતિ સો ગ્રામ સોનાનો ભાવ છે છ લાખ આઠ હજાર આઠસો રૂપિયા. તો મિત્રો, બાવીસ કેરેટ ચોવીસ કેરેટ સોના ભાવમાં લગાતાર તોતિંગ ઘટાડા બાદ ફક્ત ત્રણ દિવસમાં મિત્રો સોનાના ભાવની અંદર પ્રતિ દસ ગ્રામે ચારસો પચાસ રૂપિયા અને પ્રતિ સો ગ્રામે પિસ્તાલીસો રૂપિયાનો તોતિંગ ઘટાડો નોંધાયો છે. અમદાવાદમાં સાઠ હજાર આઠસો, વડોદરામાં સાઠ હજાર સાતસો એંસી તેમજ ભાવનગર, જુનાગઢ, ભુજ, સુરત, રાજકોટ, જામનગરના ભાવો તમે લાઈનમાં જોઈ રહ્યા છો મિત્રો. આવી જ રીતે સોના ચાંદીના ડેલી અપડેટ માટે આજે તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન બટનને દબાવવાનું ભૂલતા નહીં મિત્રો. આભાર, આપનો દિવસ.